આ સિંહોના બે નખ ક્યાંથી આવ્યા, કેવી રીતે, તે મુદ્દે તપાસનો ધમધમાટ શરૂ. દેશની આનબાન અને શાન સમા સિંહો એટલે એશિયાટિક સિંહો ગણાય છે અને સિંહોની સુરક્ષામાં તૈનાત વન વિભાગ દ્વારા સિંહોની તકેદારીઓ રાખે છે. ત્યારે amreli જિલ્લાના Savarkundlaના સિમરણ ગામેથી વન વિભાગને પૂર્વ બાતમીને આધારે વન્ય પ્રાણીઓના ચામડા સાથે બે સિંહના નખ મળ્યા હતા. વન્ય પ્રાણી કાળિયારનું જૂનું ચામડું મળી આવ્યું હતું, સાથે સિંહના બે નોર નખ મળ્યા હતા. જૂનવાણી સમયનું કાળિયાર હરણનું ચામડું સાથે બે સિંહના નખ મળતા વન વિભાગ હરકતમાં આવ્યું હતું. જ્યારે સિંહના નખ ક્યાંથી આવ્યા, કેમ આવ્યા, શિકાર અગાઉ થયો કે કેમ, તે તમામ મુદ્દે આરોપીને કોર્ટમાં રિમાન્ડ મેળવી તપાસનો દોર વન વિભાગે આગળ ધપાવ્યો છે.
આ ગીર પૂર્વ વન વિભાગની savarkundla રેન્જના સિમરણ રેવન્યુ ગામે એક વાલજીભાઈ વાસુરભાઈ માતંગ નામના વ્યક્તિનું રહેણાંકના મકાનમાં બાતમી મળેલી કે ભાઈ એમના ચામડું વન્ય પ્રાણીનું અને નખ એમના ઘરમાં છુપાવેલા હોય અને ઘણા વર્ષો જૂના હોય અને એ એની તાંત્રિક વિધિ કરતો હોય, જેથી આવી અમારા વન વિભાગના સ્ટાફને અને અમારા મહેરબાન સાહેબને શ્રી બાતમી મળેલી. સાહેબના સૂચનાથી અમે લોકો એમના ઘરનું સરકારી પંચો રૂબરૂ સર્ચ કરેલું તો એક વન્ય પ્રાણી કાળિયારનું ચામડું ચામડું અને એક વન્ય પ્રાણીના નખ બે મળેલા છે.
ક્યાં બીજું છે?
વન્ય પ્રાણીનો અત્યારે એફએસએલમાં અમે મોકલશું. અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે કે સિંહ કે દીપડાના હોઈ શકે.
નામ શું છે?
આરોપીનું નામ છે વાલજીભાઈ વાસુરભાઈ માતંગ.
કેટલા ટાઈમ પહેલાનું હોઈ શકે?
હવે એનું પોતાનું અમારે તપાસ કરતા જાણવા મળેલું છે કે આ આરોપી છે એમ કહે છે કે અમારા દાદા વખતમાં આ કરેલું હોય અને આને અમે પૂજાના રૂપમાં ઉપયોગ કરતા હોય, એટલે વીસથી વીસ વર્ષ ઉપરનું કહેવાય જાણવા મળે છે.